કેમ છો મારા દર્શક મિત્રો, મજામાં ને? આપણે આવી ગયા છીએ આજ વાડીએ. આજ આવ્યા હતા આપણે ગામડે, સુરતથી આજ ગામડે આવ્યા હતા અને અત્યારે આવી ગયા છે આપણે વાડીએ. જો આ ઘઉં વાવેલા છે. અમારી વાડીએ ઘઉં વાવેલા છે. આ છે વાલોળ. જો આ તો મારા મમ્મી પપ્પા રહે છે અને ખેતી કરે છે. થોડુંક અમથું પોતાના પૂરતું આ શાકભાજી વાવેલું છે. જુઓ, અહીંયા છે દૂધી. જો ના, ગામડાની અંદર પોતાની વાડીએ જ દૂધી છે. આ અમારા ગામડાની મોજ છે અને આ વાડીની અમારી મોજ છે. આ છે લીંબુડી. આ તમે જોવાની છે બોવડી. એક આ અમારે લીંબુડી છે ને એ વધતી નથી. આનો તમારી પાસે કોઈ દવા કે એવું હોય તો કોન્ટેક્ટ કરી કોમેન્ટ લખીને જણાવજો નહીં. આપણે એક આગળના વૃક્ષ વર્ષે એક વૃક્ષ વાવ્યું હતું, પીપળો. એવો એક વિચાર હતો કે આપણે એક વાડીએ છે ને એક વૃક્ષ વાવવું છે. એટલે ગયા વર્ષે ને આગલા વર્ષે ચોમાસાની અંદર આ અમે પીપળો વાવ્યો હતો. અત્યારે તમે જોવો આ પીપળો થોડો મોટો થઈ ગયો છે. 1.5 વર્ષ જેવો એને સમય થઈ ગયો છે. તમે પણ એક એક વૃક્ષ વાવજો પોતાની વાડીએ. કાંઈ ન કરીએ તો કાંઈ નહીં, પણ એક વૃક્ષ તો વાવી એકવી. તો આ મેથી વાવી છે. આ છોકરા સુરત રહીને એટલે તાજું શાકભાજી ખાય એટલે એના માટે છે. આ ગામડાની મોજ છે. જોવા રાવણો, આ રીંગણી, એ ગામડું, એ ગામડું.
આ લીંબુડી, એની બાજુમાં છે લીમડો. અમારી વાડીના છેડા પર છે લગભગ 10થી 12 લીમડા છે. જો, આ અમારી વાડી. આપણે રોડના સામા કાંઠે એક વાડી છે અને કૂવો અત્યારે અમારો અહીંયા છે. આ કૂવો છે. જો, અહીંયા ઘઉં છે.